નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. હાસોટની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંડવાઈને બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. હાસોટની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંડવાઈને દિલ્હી ખાતે યોજાયેલ સહકારી ખાંડ ઉદ્યોગ સંમેલન 2025 અને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર સમારોહમાં બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. પંડવાઈ સુગરના ચેરમેન અને અંકલેશ્વર હાસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં મહાનુભાવોના હસ્તે સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. નવી દિલ્હી ખાતે National Federation of Corporation Cooperative Sugar Factories દ્વારા ડોક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ભારત સરકારના કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી અને કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બામણિયાજી તથા ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી અને ઋષિકુળ યુનિવર્સિટી હરિયાણાના કુલપતિ સુરેશ પ્રભુજી તેમજ હરિયાણાના સહકાર મંત્રી અરવિંદ કુમાર શર્માની ઉપસ્થિતિમાં સહકારી ખાંડ ઉદ્યોગ સંમેલન 2025 અને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં હાસોટની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ પંડવાઈના ચેરમેન અને અંકલેશ્વર હાસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પંડવાઈ સુગરને ગુજરાતની વાર્ષિક કાર્યક્ષમતામાં પુરસ્કાર 2023-24 હેઠળ બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સુગરના ચેરમેન અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે આ પુરસ્કાર સહકારી ક્ષેત્રમાં પારદર્શિતા, જવાબદાર અને મજબૂત નાણાકીય શિસ્તનું પ્રતીક છે. આ સિદ્ધિ સંસ્થાના ચેરમેન અને અંકલેશ્વર હાસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, વાઇસ ચેરમેન અરવિંદભાઈ પટેલ, તમામ ડાયરેક્ટરો, સુગરના કર્મચારીઓ, સભાસદો અને ખેડૂતોની સામૂહિકતા, કાર્યક્ષમતા અને વિશ્વાસનું પરિણામ છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.